હું રઘુવિ મહિલા મંડળમાં છું અને મને આમંત્રણ હતું તો ત્યાં જલારામ મંદિરના ટ્રસ્ટી અને મહાજનના પ્રમુખ ગિરીશભાઈ ગેલાની કીધું ખોટા ભાજપ વાળા અલ્પાબેન કયો બહાર નીકળી જાય તો મારો દીકરો આવીને તારું કઈ મારીને બહાર કાઢશે હું ત્યાં બેસી પણ શક્તિ મંદિર કોઈની માલિકીનું નથી મંદિર ટ્રસ્ટનું છે પણ જે બેન દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું એ બેને મને કીધું કે બેન આપણો આ કાર્યક્રમ ખરાબ ન થાય અને તમને હાથ જોડી વિનંતી કરો અને તમે નીકળી જાવ અને હું ત્યાંથી નીકળી ગઈ પોલીસ સ્ટેશને પણ હું જઈ શકતી ફરિયાદ કરવા પણ રઘુવંશી સમાજના કોઈ દાંત નો કાઢે આ લોકોને અંદર અંદર જ ફાટફૂટ છે કે મોટાભાઈ એકતા સંમેલન તો કરે છે તો મહાજનના પ્રમુખ જે રધુવંસિંહ મહાજનના પ્રમુખ જ રઘુવંશીની દીકરીને હેરાન કરે અને આ બેનને ન્યાય માગવા પોલીસ સ્ટેશન આવવું પડે એટલે રઘુવંશી સમાજના કોઈ દાંત ન કાઢે એટલે હું પોલીસ સ્ટેશન નો કહી અને પહેલા પણ ગિરીશભાઈના દીકરા ભાવીનભાઈ ભાવિનભાઈ રાત્રે એક કર્યા હતા અને મને પર્સનલમાં મેસેજ કર્યા હતા મને ખવડી નામ આપ્યું છે સેવાના કામ કરું ને વીરભાઈ મા નામેથી એટલે મને ખવડી નામ આપ્યું છે મારી પાસે પ્રૂફ પણ છે ત્યારે પણ હું પોલીસ સ્ટેશન નહોતી કહી રઘુવંશી સમાજના કોઈ દાંત ન કાઢે એટલે સમાજ ઉપર કોઈ આંગરી નહોતી દે એટલે મારે રઘુવંશી સમાજના ભાઈઓને બહેનોને એટલી અપીલ કરીને હું ન્યાય માગવા માટે અપીલ કરું છું કે શું મને રઘુ મને રઘુવંશી સમાજમાં ન્યાય મળશે કે અન્ય સમાજ પાસે મારે ન્યાય માગવા જવો પડશે કે આગામી દિવસોમાં મારે મહાજન પ્રમુખ જે ગિરીશભાઈ મને જે હેરાન કરે છે રઘુવંશી ની દીકરીને તો મારે ઉપવાસ આંદોલન પડશે જય જય